નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. બિટકોઇન કૌભાંડમાં ચૌદ આરોપીને જન્મટીપની સજા, સાથે અમરેલીના પીઆઈ અનંત પટેલને પણ મળી આજીવન કેદની સજા. અમેરિકાના પોલીસે રસ્તાની વચ્ચે એક શીખ યુવકને ગોળી મારી કરી હત્યા, ભયાનક વિડીયો આવ્યો સામે. વકીલોની હડતાલને કારણે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની હાઈકોર્ટમાં જામીન અરજીની સુનાવણી લંબાઈ, નવી સુનાવણી અગિયારમી સપ્ટેમ્બરે યોજાશે. શું છે દેશ પીએમ મોદીના કામથી ખુશ છે કે ના ખુશ? તાજેતરના સર્વેમાં જનતાએ કર્યો મોટો ખુલાસો. ટેરિફ મુદ્દે ભારતના મક્કમ વલણથી ટ્રમ્પના સલાહકારો હવે ધૂંધવાયા. વડાપ્રધાન મોદીની ભગવા વસ્ત્રો સાથેની તસવીર મૂકીને પોસ્ટ કરી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ કેમ લગાવ્યો? અમેરિકી કંપનીએ કર્યો અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો. પ્રધાનમંત્રી મોદી જાપાન અને ચીનની મુલાકાત લેશે, વેપાર અને રોકાણ મુખ્ય કેન્દ્રબિંદુ રહેશે તેવી છે સામે આવી મોટી શક્યતા. ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય, જમીન સંપાદનના વળતરમાં જાહેર થયા નવા નિયમો. સૌથી મોટા સમાચાર સામે આવે કે શું પાકિસ્તાનને બાર ટુકડામાં વહેંચવામાં આવશે? અમેરિકા તરફથી સીધો સંકેત. સુરતમાં પાટીદાર શિક્ષિકા આપઘાત કેસમાં આવ્યો નવો વળાંક, એફએસએલ રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. એમેઝોન કંપનીનો ડિલિવરી બોય આઈફોન જેવા મોંઘા મોબાઈલ સહિત ઓગણપચાસ લાખનો મુદ્દામાલ લઈને થઈ ગયો ફરાર. પુતિનના સમુદ્રી ડ્રોને મચાવી તબાહી, આકાશમાંથી કાળ બનીને આવ્યું નેવલ ડ્રોન ને સેકન્ડોમાં જ ખાક કર્યું યુક્રેનનું સૌથી મોટું જહાજ. અમિત ખૂંટ આપઘાત કેસમાં એસપીનું મોટું નિવેદન, આરોપીઓને પકડવા એલસીબીની ખાસ ટીમની ઘડાઈ રચના. ગુજરાતના બિટકોઇન કૌભાંડમાં મોટો ચુકાદો, નલિન કોટડિયા, જગદીશ પટેલ સહિત ચૌદ લોકોને થઈ આજીવન કેદ. રૂપાલા, સંઘાણી અને રાદડિયાની ત્રિપુટી સૌરાષ્ટ્ર ભાજપના રાજકારણની એક નવી ધારી સાબિત થશે. દુનિયામાં સૌથી વધુ તેલ ધરાવતા દેશ પર હુમલો કરવાની તૈયારી, અમેરિકાએ યુદ્ધ જહાજો મોકલ્યા. મુંબઈમાં બે હજાર બેડની મેડિકલ સિટી બનાવશે રિલાયન્સ ફાઉન્ડેશન, નીતા અંબાણી. રશિયાના તેલની કહાની નકલી છે, ભારતને લઈને ફુવા કેમ બન્યા છે જગત જમાદાર? જેફરીના રિપોર્ટમાં થયો ચોંકાવનારો મોટો ખુલાસો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વાલીઓમાં અફડાતફડીનો માહોલ, ત્રણ દિવસમાં એકસો સાઠ વિદ્યાર્થીઓના એલસી લેવાયા.
માણાવદરના રાજકારણમાં ગરમાવો આવ્યો. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના નજીકના જીવાભાઈ મારડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. આઈપીએસ પિયુષ પટેલને સિવિલ ડિફેન્સનો વધારાનો હવાલો સોંપાયો. આરવી ચુડાસમાને વડોદરાની જવાબદારી યથાવત. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ લાગુ થઈ જશે આઠમું પગાર પંચ. કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા. ભુજમાં સંસ્કાર કોલેજની વિદ્યાર્થીને ચપ્પુ મારનારા આરોપીને પોલીસે કરાયું કાયદાનું ભાન. ગોંડલના અમિત ખૂંટ હત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો. સુસાઇડ નોટનો ફોરેન્સિક રિપોર્ટ આવ્યો સામે. રશિયાએ જમીન અને હવા બાદ હવે સમુદ્રને કર્યું ટાર્ગેટ. ડૂબાડી દીધું યુક્રેન નેવીનું મોટું સૌથી જહાજ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.